અમરેલી જિલ્લા રમતગમત કચેરી દ્વારા જિલ્લા કક્ષાની વોલીબોલ સ્પર્ધાનું મેઘાણી હાઈસ્કૂલ ખાતે આયોજન કરાયું. બગસરા મેઘાણી હાઈસ્કૂલના પ્રિન્સિપાલ વી.કે. જેઠવાના માર્ગદર્શનથી વોલીબોલ સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું હતું. તાલુકા કક્ષાએ વિજેતા થયેલ વોલીબોલ સ્પર્ધાના વિદ્યાર્થીઓ જિલ્લા કક્ષાની સ્પર્ધામાં સારું પરફોર્મન્સ દેખાડ્યું. જિલ્લા કક્ષાની વોલીબોલ ટુર્નામેન્ટ બગસરા મેઘાણી ખાતે યોજાયેલ હાઈસ્કૂલ ખાતે વિવિધ તાલુકાની ટીમોએ ભાગ લીધો. જિલ્લા કક્ષાએ વિજેતા બન્યા બાદ રાજ્ય કક્ષાએ આ ટીમોને વોલીબોલ સ્પર્ધા માટે મોકલવામાં આવશે.
જિલ્લા મારફત રમતગમત સ્પર્ધાનું આયોજન જિલ્લા કક્ષાની વોલીબોલ ટુર્નામેન્ટ બગસરા મેઘાણી હાઇસ્કૂલ ખાતે યોજાઈ હતી. તેમાં કુલ 17 ટીમો, બહેનોની ટીમોએ ભાગ લીધો હતો. અંડર 14, અંડર 17, અંડર 19 જે ટીમો અહીંથી પ્રથમ નંબર લાવીને એ આગામી રાજ્ય કક્ષાએ એમનું નેતૃત્વ કરવા માટે જશે અને અહીંથી જે જનારી ટીમોને એક સારી ટીમ આ જિલ્લાને મળે એવી અમે સૌએ શુભેચ્છાઓ પાઠવીએ છીએ. અને આજના તબક્કે આ ટુર્નામેન્ટમાં બગસરા નગરપાલિકાના પ્રમુખ એવી રીબડિયા, અમારી શાળાના આચાર્ય વી.કે. જેઠવા સહિતના સૌ મહાનુભાવોએ હાજરી આપી અને સરસ ટુર્નામેન્ટનું
મારું નામ રાઠોડ પ્રિન્સી છે. અમે 3 વર્ષથી વોલીબોલ રમી રહ્યા છીએ અને 3 વર્ષથી મેઘાણી હાઈસ્કૂલમાં સ્પર્ધામાં ભાગ લઈ રહ્યા છીએ. અમે વોલીબોલ રમીએ છીએ અને રાજુલા તાલુકામાંથી આવીએ છીએ. 3 વર્ષથી મેઘાણી હાઈસ્કૂલમાં ભાગ લઈએ છીએ વોલીબોલમાં અને અમને ખૂબ જ સારી વ્યવસ્થા એની લાગી છે. 3 વર્ષથી રમી છીએ, વિજેતા થઈએ છીએ અને આ વખતે પણ અમારો ઉપગ્રહ એવો છે કે અમે વિજેતા થઈને જઈએ.
70મી એસજીએફઆઈની જિલ્લા કક્ષાની અમરેલી જિલ્લાની વોલીબોલની ટુર્નામેન્ટ આજે બગસરા મેઘાણી હાઈસ્કૂલની અંદર યોજાઈ છે, જેની અંદર આખા જિલ્લામાંથી તમામ તાલુકામાંથી કુલ અંડર 14 અને અંડર 17માં કુલ 12 ટીમોએ ભાગ લીધો છે. એમના કોચ, એમને રમાડવા માટેના જે શિક્ષકો, એમ કુલ આજે લગભગ 500 જેટલા વિદ્યાર્થીઓ એ આજે એટલે 4 તારીખ અને 5 તારીખ 2 દિવસ, આજે બહેનોની છે અને કાલે ભાઈઓની એ વોલીબોલની ટુર્નામેન્ટ યોજાવાની છે. અને આમાંથી જે લોકો વિજેતા થશે એ લોકો રાજ્ય કક્ષાની ટુર્નામેન્ટમાં રમવા માટે જશે.